સાયબર ક્રાઇમ જાગૃતતા પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. દિન પ્રતિદિન સાયબર ક્રાઇમના બની રહેલા બનાવો સંબંધે નાગરિકોમાં સાયબર ક્રાઇમ અંગે જાગૃતિ આવે અને આવા બનાવો બનતા અટકે તે હેતુથી જનજાગૃતિના કાર્યક્રમનું આયોજન કરવા શ્રી વિધિ ચૌધરી, પોલીસ મહાનિરીક્ષક, અમદાવાદ વિભાગ તથા શ્રી જીજી જસાણી, પોલીસ અધિક્ષક, આણંદ નાઓએ સૂચના આપેલ, જે અનુસંધાને Cyber Crime Police Station Anand Police Inspector Shri C P Chaudhary નાઓના માર્ગદર્શન હેઠળ તારીખ બાર આઠ બે હજાર પચીસના રોજ Arts Science and R A Patel Commerce College, Bhadran ખાતે સાયબર ક્રાઇમ અવેરનેસ પ્રોગ્રામ રાખવામાં આવેલ. સદર કાર્યક્રમમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના P S I N R Bharwad, A S I Mustakim Malek, cyber expert Ritesh Kumar દ્વારા સાયબર અવેરનેસ બાબતે વિસ્તૃત માહિતી આપવામાં આવી તેમજ સાયબર ક્રાઇમ બને ત્યારે તાત્કાલિક હેલ્પલાઇન નંબર ઓગણીસો ત્રીસ ડાયલ કરી ફરિયાદ કરવા વિશે માહિતી આપી. આ કાર્યક્રમમાં Professor H R Sisodia, Chairman, Student Counselling Cell, Professor P C Solanki, Academic Adviser, Professor R G Kariya, Head, English Department, Falguni Kapdi, Coordinator, Cover Program તથા ચારસો પચાસ જેટલા વિદ્યાર્થી તથા શાળાના સ્ટાફ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવેલ.